1ની બીમારી ધરાવતા બાળકો તથા વાલીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે માર્ગદર્શન હિંમતનગરની GMERS મેડિકલ કોલેજ ખાતે જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાના અધ્યક્ષસ્થાને યોજાયો. સમગ્ર વિશ્વમાં એનસીડીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે બાળકો તથા વાલીઓને ડાયાબિટીસ ટાઈપ 1 સારવાર અને અટકાયત માટે જરૂરી માર્ગદર્શન એક દિવસનું કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આનંદની વાત છે કે જિલ્લા પંચાયતની અમારી સીડીએચઓ અને આરોગ્યની ટીમ દ્વારા ડાયાબિટીસના એક્સપર્ટ ડૉક્ટર્સને બોલાવી અને બાળકોમાં જે ઇનિશિયલ ડાયાબિટીસ આવે છે અને ફ્યુચરમાં પણ D1 ઉપરાંત D2 પ્રકારના ડાયાબિટીસ માટેની સાચી સમજ, નિઃશુદાન આપણે શુલ્ક અને સારવાર માટે કોઈપણ જાતની ફી લીધા વગરનો એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં 46 જેટલા બાળકો, એમના પેરેન્ટ્સ, એમને સાચી સમજ, ડાયાબિટીસ માટે D1 પ્રકારમાં ફૂડમાં શું કાળજી રાખવી, ઇન્સ્યુલિન હોય તો એને કેવી રીતે લેવું, કેવી રીતે સાચવવું, ક્યારે શું અને કેવું અને કેટલી માત્રામાં, એમાં ઘણી બધી કન્ફ્યુઝન હોય છે. એમાં સાદી અને સમજ જે આપવામાં આવી, કાર્બોહાઈડ્રેટ્સથી માંડી, ફાઇબરથી માંડી, ઇન્સ્યુલિનથી માંડી, એની માત્રા લેવાની સાચી રીત અને કઈ કઈ કાળજી રાખવી, એ દિશામાં Sabarkantha જિલ્લાએ પહેલો પ્રયત્ન કર્યો છે. મને આશા અને શ્રદ્ધા છે કે આગામી દિવસોમાં Gujarat માં પણ આ પ્રયોગ અનેક રીતે આગળ વધશે.
આણંદના બોરિયાવી ગામ પાસે આવેલ દાંડી માર્ગ ઉપર નાના નાના ધંધાર્થીઓને રોડની બંને સાઈડ દબાણ કરતા લોકોની અવરજવરમાં મુશ્કેલીઓ સર્જાતા.